અમરેલીમાં ફતેપુર રોડ ખાતે Food મસ્તી બ્રાન્ડના એક્સપાયરી લસણિયા કાજુ પફના પેકેટ્સ ઠાલવવામાં આવ્યા અંગે તાત્કાલિક તપાસ કરી કાર્યવાહીની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર અમરેલી શહેરના ફતેપુરા રોડ વિસ્તાર ખાતે Food મસ્તી નામની બ્રાન્ડના લસણિયા કાજુ પફના પેકેટ કોઈ અજાણ્યા શખ્સો કંપનીમાં એજન્સી દ્વારા મોટી માત્રામાં એક્સપાયર ડેટવાળા હોય છતાં જાહેર સ્થળે ઠાલવવામાં આવ્યા છે. આ પેકેટ્સનું સંખ્યાબળ બહુ મોટું છે અને તેનું અહીંના રહેવાસીઓ તેમજ રસ્તાથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓ પર ગંભીર માહોલ અસર થતી હોય તેમ જણાઈ રહ્યું છે. જે જગ્યા કચરો નાખવાની સખત મનાઈ છે ત્યાં આગળ કચરો નાખી પર્યાવરણને નુકસાન પહોંચાડે છે અને પ્રદૂષણ ફેલાવે છે. આ પેકેટ્સમાંથી દુર્ગંધ પણ ફેલાઈ રહી છે અને પરિસરમાં કચરો, બીમારી અને જીવલેણ પ્રદૂષણનો માહોલ સર્જાયો છે.
તમારું નામ શું છે?
ભીખાભાઈ બાલાભાઈ સરવૈયા.
હા, આ તે અત્યારે આજે એક્સપાયર ડેટવાળા,
એક્સપાયરી ડેટ ના એ કાલે લગભગ નાખી ગયા છે.
હા,
કાલે આ લોકો ગાડીઓ લઈને કા પુલ હેઠે નાખી દે કે અહીંયા નાખી દે છે, તો એનો રસ્તો તો કંઈક બંદોબસ્ત કરવો જોઈએ ને.
આ માટે નગરપાલિકાને કોઈ તમે જાણ કરેલી ખરી?
નગરપાલિકાના તો જાણ તો કરી તોય નાખી જાય છે. એવા તો કેટલાય વિડીયો મોકલાવ્યા ને તોય એ લોકો અહીંયા ઘા કરી જાય. પછી અજાણ્યાને મોકલતા હોય કે એ આવતા હોય શું ખબર આપણને.
આ ક્યારે ઠલવવા આવ્યા હતા, કંઈ ખબર?
એ તો લગભગ કાલે નાખી ગયા એમ કે આજ તો આપણે ધ્યાનમાં નથી આવ્યા, કાલે જ આવી ગયા હું નાખવા,
હા, બરાબર.
કાલે જ નાખી ગયા.
તો એના માટે તમે શું કહેવા માંગો છો તંત્રને?
એની માટે તો આપણે કહેવાય એવું માંગીએ છીએ કે ભાઈ અહીંયા નાખવા ન આવવા જોઈએ એમ. એકવાર તો એને આપણે વીડિયા મોકલાવે, બધો બંદોબસ્ત કરાવ્યો છે, તો એ લોકો નાખી જાય છે. તો પછી અજાણ્યા માણસો આવતા હોય તો એને ન ખબર હોય પાછું, એટલે એને આપણે જાણ તો દેવી પડે ને કે ભાઈ આ કઈ રીતે અહીંયા નાખવા આવે છે એમ.
ભરત ગોંડલિયા, Divyang News, Amreli.